શું નામ છે તમારું?
સૌબેન.
સૌબેન, કયો વિસ્તાર છે આ અત્યારે? શું અત્યારે હાલત જોવો છો?
હાલત જોવી, આ પાણી ઘરમાં ગરી જાય, દર વર્ષે નિશાળે ભાગવું પડે છે. ગારાના મકાન છે. દસ દસ વાગ્યે આઠ વાગ્યે કામેથી આવી, હે પાણી બાણી સડી જાય તો અમારે ક્યાં નિશાળમાં જ જવાનું રહે ને. મત દેવાનું થાય ત્યારે એમ કે આવો ડોટા ડોય, અને આખો ઉનાળો ઉઈ ગયો, કોઈ પાણી ન આપ્યું. પાણી સડે તો ડોટા ડોટ આવે ને કાંઈ બંદોબસ્ત તો કરતા નથી. બરાબર?
પાણી શેને કારણે આવે છે?
આ પાળા તૂટી જાય એની કારણે. પાળા બંધ આવે તો પાણીમાં ન આવે ને એમ.
કુંભારવાડા પૂર્વ કોર્પોરેટર ભોપાભાઈ ભડિયાદરા. આજે માઢિયા રોડ માઢિયા રોડ કુંભારવાડા વીસ નંબરની શેરી, ધુવારાના થાંભલા આગળ જે આગળનું ભાગ છે એ આગળવાળા પાણી અત્યારે બંધ કરી દે છે. પછી અત્યારે પાછું રાતે ખોલ્યું છે તે પાણી ટોટલી બધું મફતનગરમાં ગરી ગયું છે, લોકોના ઘરમાં પાણી. અને વારંવાર તંત્રને ખબર છે કે આ દર વર્ષે આ સમસ્યા ઊભી થવાની છે, તો આ અત્યારે કોર્પોરેશનનો પાળો છે એ આ એમાં કાંઈ નાખતા નથી. દર વર્ષે આની આ જ તકલીફ રહેશે, જોઈ જોઈને વ્યા જાય છે. પછી અહીંયા જે કાંઈ પ્રતિનિધિ હોય, જે ચૂંટાયેલા હોય કે જે કોર્પોરેશનના હોય, એ અધિકારીઓ જોઈ જોઈને વ્યા જાય, પણ દર વર્ષે આની આ પ્રોબ્લેમ રહેશે. ઠેઠ બાથાભાઈના ચોક લગી આ પાણી વ્યૂ જાય છે.
કેટલા ટાઈમથી આ છે?
આ સમસ્યા લગભગ એમ માનો ને કે વીસેક વર્ષથી છે.
કેમ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી? તમે કોઈને રજૂઆત કરેલી છે?
હમણાં થોડાક ટાઈમ પહેલાં થોડાક ટાઈમ પહેલાં આ પાળો પાછો તૂટ્યો હતો. આ પાળામાં આની અંદર તે એક માણસ ઓફ થઈ ગયો હતો, ડૂબીને બુડીને વીઆઈ ગયા હતા. અને આ પછી તંત્રને ખબર છે છતાં જોઈ ગયા, આ આટલી મોટી ઇસ્યુ થઈ ગયો છતાં અહીંયાની ઉપર કાંઈ નાખ્યું નથી. જો તમે જોઈ રહ્યા છો, ત્રણ જગ્યાએ પાળો પાળો તૂટી ગયો છે અને આગળનું મીઠાના આગળમાં કુલ ટોટલી બધું કબજે અંદર પાણી હતું. અત્યારે તો રાતે બધું તોડ નાખ્યું, એટલે બધું પાણી મફતનગરમાં ગરી ગયું.
સનવે
હર્ષાબેન, કયા વિસ્તારમાં રહ્યો છો ને અત્યારે શું હાલત છે?
આ કુંભારવાડામાં રહે છે, વીસ નંબરની શેરી. અમારે વર્ષો વર્ષ પાણીનો એટલી પ્રોબ્લેમ રહેશે અને આ રોડ કોઈ અધેર કરતા નથી. વર્ષો વર્ષ જોવા આવે છે પણ કોઈ આ રોડનું કાંઈ કરતા નથી.
સાણી એની માટે અંદર આવી જાય છે,
પાણી જો અમારા આગળના પાળા બાંધી દે એટલે પાણી અંદર વીયો આવે.
પછી આગળવાળા શું કરે છે અત્યારે?
હવે પાળા તોડે અને પાણી ગીરી જાય.
તમારે કેવી હાલત ભોગવવી પડે?
હા, તો પાણી છે તમારા ઘર આગળ પહોંચી ગયું.
તમે કોઈ કોર્પોરેટરોને કોઈને રજૂઆત કરેલી ખરા?
હા, વર્ષે વર્ષ જોવા આવે છે, જોઈને વયા જાય કે હો થઈ જાય છે, થઈ જાય છે, પણ કાંઈ થતું નથી.
હા, એમ.
અને અમારે તો ઠેઠ ઘર આગળ પાણી પહોંચ્યું છે.
બોલવા રાજી નથી કોઈ, એક જ બોલે.
લાઈન કાઢી નાખી.
હે, એ લેન બદલાઈ ગઈ. આમ ગઈ હતી ને કાઢી નાખી, હવે સીધી આમ લઈ ગઈ.
આવી ગયું પાણી.
આ બધું પાણી અહીંયા આવે અને આ ખાતરવાડીમાં હોળા ને ત્યાં એ પાણી આ બધું.
ચાર ભેહું તણાઈ ગઈ ને? આ ચાર રહી ગયા.